નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય જોઈને આપને લાગી રહ્યું છે કે આ દ્રશ્ય કોઈ ગ્રામ્ય વિસ્તારના ઢોરવાડાનું દ્રશ્ય છે, પરંતુ હકીકતમાં આ દ્રશ્ય સાવરકુંડલા શહેરની અતિ મધ્યમાં આવેલા રિદ્ધિ સિદ્ધિ ચોકનાથ મહાદેવ જૂના બસ સ્ટેન્ડ તરફ જતા પુલ ઉપરનું દ્રશ્ય છે. સાવરકુંડલા શહેરના વિવિધ વિસ્તારોની અંદર રખડતા ભટકતા ઢોરના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, પરંતુ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો વિકાસના ગુણગાન ગાવામાંથી ઊંચા નથી આવતા. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો શું આ રખડતા ભટકતા ઢોરથી કોઈ શહેરીજનોનો જીવ જશે ત્યારબાદ આ પ્રકરણ અંગે કોઈ યોગ્ય નિર્ણય કે કાર્યવાહી કરશે, તેવો સવાલ સાવરકુંડલાના લોકો કરી રહ્યા છે. સાવરકુંડલા શહેરના મોટો પુલ, રિદ્ધિ સિદ્ધિ મહાદેવ ચોક, જૂનું બસ સ્ટેન્ડ, મહુવા રોડ, મામલતદાર કચેરી સહિતના અનેક વિવિધ વિસ્તારોની અંદર રખડતા ભટકતા ઢોરના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અવારનવાર નાના મોટા અકસ્માતો આ રખડતા ઢોરોને લીધે બની રહ્યા છે, પરંતુ ભાજપ શાસિત નગરપાલિકા જાણે કે ગાઢ નિંદ્રામાં સૂઈ અને વિકાસના વિકાસના સપના જોઈ રહી છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે વિકાસ કરો છે, ચોક્કસ સારી વાત છે, પરંતુ શહેરીજનોને આ રખડતા ભટકતા ઢોરના ત્રાસમાંથી આપ ક્યારે મુક્તિ અપાવશો, તેવો સવાલ સાવરકુંડલાના લોકો કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો અવારનવાર વિકાસની તો વાતો તો કરે છે, પરંતુ વિકાસ તો બાજુએ રહ્યો, પરંતુ રખડતા ભટકતા ઢોરના પ્રશ્નમાંથી પણ આ વહેલી તકે ક્યારે લોકોને મુક્તિ અપાવે છે તે હવે જોવું રહ્યું. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલાના શહેરીજનો આ રખડતા ભટકતા ઢોરના ત્રાસને લીધે પોતાના જીવો ગુમાવશે ત્યારબાદ ભાજપના નગરસેવકો કે નગરપાલિકાના સત્તાધીશો આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી કરશે, તેવો સવાલ વહાલા શહેરીજનોમાંથી ઉઠવા પામી રહ્યો છે. ત્યારે વહીવટી તંત્રએ પણ આ બાબતે યોગ્ય પગલાં ભરી અને રખડતા ભટકતા ઢોરના ત્રાસમાંથી સાવરકુંડલાના લોકોને તાત્કાલિક મુક્ત અપાવવા જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી રહી છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.